નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘરમાં પૈસા નથી ટકતા તો આજે જ હટાવો આ દસ વસ્તુઓ, અમીર બનતા કોઈ રોકી નહીં શકે. દસ વાસ્તુદોષ. વિડીયો શરૂ કરતા પહેલાં વિનંતી છે કે તમે શ્રી કૃષ્ણના ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓ અને વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખવાનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણું કમાવા છતાં જો ઘરમાં ધન દોલતની અછત રહેતી હોય તો તમે ચોક્કસ કોઈ ભૂલ કરી રહ્યા છો. અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાવા લાગે તો ચેતી જજો. તમે ઘણીવાર લોકોને કહેતા સાંભળ્યા હશે કે ઘરમાં પૈસા નથી ટકતા, વગર કારણે ખર્ચાઓ થાય છે અને ઘરમાં તણાવભર્યું વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં લોકો નસીબને દોષ આપે છે, પરંતુ વાસ્તુ મુજબ ઘરમાં રહેલી કેટલી વસ્તુઓ ધનહાનિ અને મુશ્કેલીઓને નોતરે છે. જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો આ વસ્તુઓ આજે જ હટાવી દેજો. તો મિત્રો, આ દસ વસ્તુઓ ઘરમાંથી આજે જ દૂર કરો. તો તેમાં છે ખંડિત મૂર્તિઓ અથવા દેવી દેવતાઓના ફાટેલા ફોટા. મિત્રો, દેવી દેવતાઓની ફાટેલી તસવીર, તૂટેલી કે ખંડિત મૂર્તિઓ રાખવાથી આર્થિક નુકસાન થાય છે. આવી મૂર્તિઓને પવિત્ર નદીમાં પધરાવી દેવી જોઈએ. વધુ પડતી મૂર્તિઓ ભેગી કરવાથી પણ વાસ્તુદોષ થાય છે. આ ઉપરાંત ભગવાનના એવા ફોટા ન રાખવા જે પરંપરાગત ન હોય, જેમ કે ચલમ, પિતા શિવાજી કે ભૈરવનું વિકરાળ સ્વરૂપ. આ અશુભ માનવામાં આવે છે. હવે નંબર બે વિશે વાત કરીએ તો અશુભ પ્રાણી પક્ષીઓના ફોટા અને રૂમાલ. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં કે ઓફિસમાં સાપ, ગધેડા, ઘુવડ, ડુક્કર, બાજ, ચામાચીડિયા, ગીધ, કાગડા જેવા પક્ષી પ્રાણીઓના ફોટા ક્યારેય ન લગાવવા. આ હિંસક વૃત્તિ વધારે છે. કોઈની પાસેથી ગિફ્ટમાં રૂમાલ ન લેવો અને કોઈનો રૂમાલ વાપરવો પણ નહીં. મફતમાં રૂમાલ લેવાથી ઝઘડા થાય છે અને સંબંધો બગડે છે. પર્સ અને તિજોરીના નિયમો. જો તમે પર્સ રાખવાના શોખીન હોય તો ધ્યાન રાખો, પર્સ કે તિજોરીમાં હંમેશા પવિત્ર વસ્તુઓ રાખો. ક્યારેય ફાટેલું પર્સ કે તૂટેલી તિજોરી ન રાખવી. ખિસ્સામાં પણ પૈસા ડૂચો વાળીને કે વેરવિખેર ન રાખવા, તેનાથી લક્ષ્મીજી નારાજ થાય છે. તૂટેલી ફૂટેલી વસ્તુઓ, ઘરમાં તૂટેલા વાસણો, તૂટેલો અરીસો, કાચ, બંધ પડેલી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ, તૂટેલી તસવીરો, પલંગ, ઘડિયાળ કે તૂટેલું ફર્નિચર ક્યારેય ન રાખવું જોઈએ. આ વસ્તુઓ નકારાત્મક ઉર્જા પેદા કરે છે, જેનાથી વ્યક્તિ માનસિક રીતે પરેશાન રહે છે. તેને રિપેર કરાવો અથવા ફેંકી દો.
પૂજાનો કળશ ખાલી ન રાખવો. પૂજા ઘરમાં રાખેલો કળશ ક્યારેય ખાલી ન હોવો જોઈએ. કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. તેમાં હંમેશા ગંગાજળ કે શુદ્ધ પાણી ભરેલું રાખવું જોઈએ, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. કાંટાળા છોડ અને શોપીસ. ઘરને સજાવવા માટે ક્યારેય નકલી કે કાંટાવાળા છોડ જેમ કે થોર ન લગાવવો જોઈએ. વાસ્તુ મુજબ આનાથી પારિવારિક સંબંધોમાં કાંટા જેવી ચુભન પેદા થાય છે અને સભ્યોની મતિ ભ્રષ્ટ થાય છે. તેમજ તાજમહેલ, ડૂબતું વહાણ કે ઉજ્જડ શહેર જેવા પેઇન્ટિંગ્સ ન લગાવવા, તે નિરાશા વધારે છે. હાનિકારક રસાયણો અને દવાઓ. ઘરમાં અહીં તહીં દવાઓ કે ટોયલેટ ક્લીનર કે મચ્છર મારવાની દવાઓ વેરવિખેર ન રાખવી જોઈએ. આના માટે એક ચોક્કસ જગ્યા કે બોક્સ હોવું જોઈએ. રસોડામાં કે બેડરૂમમાં દવાઓ રાખવી અશુભ છે. જો ઘરમાં વાસ્તુદોષ લાગતો હોય તો કપૂરની બે ગોળીઓ મૂકી દો. તે પૂરી થાય એટલે બીજી બે ગોળી. આનાથી વાસ્તુદોષ દૂર થશે. કરોળિયાના જાળા. ઘરમાં કરોળિયાના જાળા હોય તો તરત જ તેને સાફ કરો. આ જાળા પ્રગતિને રોકે છે અને સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. મફતમાં માચીસ લેવાથી ઘરમાં અશાંતિ ફેલાય છે અને ક્રોધ વધે છે. તેથી ક્યારેય કોઈની પાસેથી માચીસ મફત ન લેવી. અજાણ્યા પથ્થર કે નંગ. ઘણા લોકો રસ્તા પરથી મળેલા વિચિત્ર પથ્થર કે નંગ ઘરમાં લાવીને મૂકી દે છે. કયો પથ્થર નુકસાન કરશે તે તમને ખબર હોતી નથી. નાનકડો પથ્થર પણ તમારા ભાગ્યને દુર્ભાગ્યમાં બદલી શકે છે. તેથી આવી વસ્તુઓ ઘરની બહાર ફેંકી દો. તૂટેલું ફર્નિચર, સોફા કે ખુરશી, ટેબલ પ્રગતિ અને પૈસાને રોકે છે. ફર્નિચર હંમેશા સારી સ્થિતિમાં જ હોવું જોઈએ. લાકડાનું ફર્નિચર ખરીદતા પહેલાં કોઈ જાણકારની સલાહ લેવી હિતાવહ છે. મફતમાં આ વસ્તુઓ ક્યારેય ન લેવી જોઈએ. મીઠું. ક્યારેય કોઈના ઘરેથી મફતમાં મીઠું ન લેવું. મીઠાનો સંબંધ શનિ સાથે છે. મફત મીઠું લેવાથી વ્યક્તિ પર કરજ એટલે કે દેવું વધે છે અને બીમારીઓ આવે છે. સોય. મફતમાં સોય લેવાથી પ્રેમ સંબંધો અને લગ્ન જીવનમાં કલેશ થાય છે. લોખંડ. શનિદેવનો સંબંધ લોખંડ સાથે છે. મફતમાં લોખંડ લેવું એટલે મુસીબતને નોતરું આપવું. તેલ. શનિદેવને તેલ ચડાવાય છે, પણ મફતમાં તેલ લેવાથી આર્થિક તંગી અને શનિનો પ્રકોપ સહન કરવો પડી શકે છે. કાળા તલ. રાહુ, કેતુ અને શનિ સાથે સંકળાયેલા કાળા તલ મફતમાં લેવાથી મોટી મુસીબતો આવી શકે છે. વધારાની વાસ્તુ ટિપ્સ.
દક્ષિણમુખી ઘર માટે જો તમારું ઘર દક્ષિણમુખી હોય તો ઘરના મુખ્ય દરવાજાથી બામ બમણા અંતરે લીમડાનું ઝાડ વાવો. દરવાજા પર પંચમુખી હનુમાનજીનો ફોટો લગાવો. મુખ્ય દ્વાર પર પંચધાતુનું પિરામિડ લગાવવાથી પણ દોષો દૂર થાય છે. ગણેશજીની પ્રતિમા. મુખ્ય દ્વાર પર ગણેશજીની બે મૂર્તિ એવી રીતે લગાવો જેમની પીઠ એકબીજા સાથે જોડાયેલી રહે. એકની દ્રષ્ટિ ઘરની અંદર અને બીજાની બહાર રહે. નળ ટપકવો. ઘરમાં કોઈ પણ નળમાંથી પાણી ટપકતું હોય તો તેને તરત રિપેર કરાવો. પાણીનો બગાડ એટલે પૈસાનો બગાડ. આનાથી વરુણદેવ નારાજ થાય છે. બંધ ઘડિયાળ. ઘરમાં બંધ ઘડિયાળ ક્યારેય ન રાખવી. તે તમારા નસીબને પણ સ્થગિત કરી દે છે. ઘરમાં હંમેશા ઘડિયાળ ચાલુ હાલતમાં જ હોવી જોઈએ. ઉત્તર અથવા પૂર્વ દિશાની દિવાલ પર જ રાખવી જોઈએ. સુંદરકાંડનો પાઠ. ઘરની નકારાત્મક ઉર્જા કાયમી દૂર કરવા માટે સમય સમય પર ઘરમાં સુંદરકાંડ કે રામચરિતમાનસનો પાઠ કરતા રહેવું જોઈએ. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.